જય માતાજી મિત્રો, હું છું આપનો દિલીપસિંહ સોલંકી, ગામ નવા કલર. આજે આપણે વાત કરીશું નવેમ્બર મહિનામાં રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા વિશે. તો એની આપણે ઓનલાઈન પાવતી ચેક કરેલી છે my ration એપ્લિકેશનમાં, અને ત્યારે આપણે વાત કરીશું. તો વિડીયો શેર કરી દેજો. નવેમ્બર મહિનામાં રેશન કાર્ડ ધારકોને કયું કયું વસ્તુ મળવાની છે એના વિશે અને કેટલી મળવાની છે એના વિશે. તો ચાલો વાતને શરૂ કરીએ. ત્યાર પહેલાં વિડીયો શેર કરી દેજો. નમસ્કાર મિત્રો. તો નવેમ્બર મહિનામાં, 2024 નવેમ્બર મહિનામાં રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થો જે my ration એપ્લિકેશનમાં પાવતીમાં બતાવે છે એ, તો શરૂ કરીએ આપણે એની વાત. તો નવેમ્બર મહિનામાં રેશન કાર્ડ ધારકોને તુવેર દાળ 50% જથ્થો સરકાર દ્વારા ફાળવેલો છે એવું પાવતીમાં બતાવે છે. ફરી ખોળ એટલે કે મોરસ 50% જથ્થો ફાળવેલો છે સરકારે એવું પાવતીમાં બતાવે છે. તો એટલી વસ્તુઓ 50% જથ્થો ફાળવેલો છે એટલે 50% રેશન કાર્ડ ધારકને દાળ મળશે અને ખોળ પણ 50% મળશે. ચોખા ફાળવેલા છે એ 100% છે, કારણ કે એમાં લખેલું નથી. ઘઉં પણ ફાળવેલા છે, બાજરી પણ ફાળવેલી છે અને ચના, આખા ચના જે 100% ફાળવવામાં આવ્યા છે. મીઠુંની વાત કરીએ તો મીઠું પણ 100% ફાળવણી કરવામાં આવેલી છે. અને ગયા મહિનાની આપણે વાત કરીએ ઓક્ટોબર મહિનામાં, જો ઓક્ટોબર મહિનામાં તુવેર દાળ પણ 100% હતી, ખોળ પણ 100% હતી, તેમ છતાં 50% વિતરણ કરેલું છે. અને તુવેર દાળ ગયા મહિનાની આપી છે, જે ઘણા ગામડાઓની અંદર વ્યાજબી ભાવની દુકાનમાં છે, જે આ વખતે ભેગું આપવાની વાત કરે છે. એટલે ગયા મહિનાની તો તુવેર દાળ આપવાના છે 100%, જે પણ ગામોની અંદર આવી છે ત્યાં અમારા ગામમાં પણ આપવાના છે. 100% જથ્થો આવેલો છે ગયા મહિનાનો. પણ આ મહિનાની 50% તુવેર દાળ આવેલી છે એનું હજુ સેમ્પલ પાસ થયો નથી એવું ગોડાઉન મેનેજર આપણને જણાવે છે. અબી મેં ફોન કરીને થોડી વાર પહેલાં પૂછ્યું છે તો એમને મને જણાવ્યું કે 50% તુવેર દાળ આવેલી છે, પાવતીમાં બતાવે છે અને એનો સેમ્પલ પાસ થયો નથી. મને એ ખબર નથી પડતું વારે ઘડીએ સેમ્પલની કેમ લોડીઓ હોય છે, ખબર નહીં શું અમને વિચારો હોય. વારે ઘડીએ સેમ્પલ પાસ થતું નહીં. તુવેર દાળ આવી જાય, ગોડાઉનમાં તુવેર દાળ પડી છે પણ સેમ્પલ પાસ નહીં થતો. તમે આ ઘઉં, ચોખા, ખોળ, મીઠું, ચણા આ બધાનો સેમ્પલ પાસ કરો છો તો આ તુવેર દાળનો કેમ નથી કરતા?
જ્યારે મહિનો પૂરો થઈ જવા આવે ત્યાર પછી સેમ્પલ પાસ કરવાનો? પણ એ મને લાગે છે કે આ બધા કંઈક ગોલમાલ કરવા માટે મીકી રાખે છે દાળ, કારણ કે વારે ઘડીએ યાર દાળનો પ્રશ્ન હોય છે. 50% જથ્થો આવે છે તો એ પણ અમારા ગામમાં આપજો, નવાખલમાં 500 500 દરેક રેશન કાર્ડ ધારકને આપજો. ભલે કિલો પાવતીમાં બતાવે છે, પણ 50% જથ્થો જો પાવતીમાં બતાવે છે એટલે આપણે 50% માનીએ છીએ. ગયે વખતની તુવેર દાળ 100% જથ્થો હતો તો એ તો તોય પણ 50% આપી છે, તો આ વખતે પાવતીમાં 50% જથ્થો બતાવે છે તુવેર દાળને ખોળનો, તો વાંધો નહીં. એ પણ તુવેર દાળ 50% જે આવી છે એ પણ અમારા નવાખલ ગામમાં વ્યાજબી ભાવની દુકાનોએ આપજો. અને વ્યાજબી ભાવની દુકાનોવાળાને કહેવા માગું છું કે તમે રેશન કાર્ડ ધારકને કિલો કિલો આવે છે એના બદલામાં 500 500 આપજો, પણ 50% જથ્થો પણ તુવેર દાળનો અમારે જોઈએ, જોઈએ ને જોઈએ. કારણ કે આ શું કરવા સરકાર આપે છે તો તમે આપો ને. 50% આવે કે 10% આવે, આપી દો. આપી દેવામાં શું વાંધો છે તમને? પણ ના, તમારે કંઈક ગોલમાલ કરવી છે. કારણ કે યાર વારે ઘડીએ સેમ્પલ પાસ થતો ના હોય એવું તો બને ના. ચોખાનો પાસ થાય, ઘઉંનો પાસ થાય, ખોળનો પાસ થાય, તો આ તુવેર દાળનો એકલો કેમ નથી થતો? અને કદાચ ના પણ થતો હોય તો એ અધિકારીને કહેવા માગું છું કે બધાયનો સેમ્પલ પાસ કરો છો તો તુવેર દાળનો કરી દો ને. તમારે મહિનો પતી ગયા પછી આપવાની શું જરૂર છે? ગયા મહિનામાં પણ એવું થયું કે આખો મહિનો પૂરો થઈ ગયો અને બહુ રજૂઆતો આપણે કરી, ત્યારે છેલ્લા દિવસે એન્ડિંગ સમયમાં એમને તુવેર દાળનું વિતરણ કર્યું દરેક ગામમાં, આંકલાવ તાલુકામાં, બોરસદમાં પણ કર્યું હતું, બીજા ગામોમાં પણ કર્યું હતું, પણ આંકલાવ તાલુકામાં છેલ્લા દિવસે કર્યું. એ જથ્થો હજુ પણ મૂકી રાખ્યો છે, આ વખતે આપવાના છે. તો આ વખતનો જથ્થો તો ટાઈમસર આપો યાર, વારે ઘડીએ આવું કરવાની કઈ જરૂર છે? તુવેર દાળ 50% જથ્થો આવેલો છે તો એ 50% જથ્થો પણ આંકલાવ તાલુકાના દરેક ગામમાં આપો. અને હું કહેવા માગું છું કે દરેક રેશન કાર્ડ ધારકને કિલો દાળ પાવતીમાં બતાવે છે, પણ 50 એટલે કે 50% એટલે 500 ગરમ આપો કિલોના બદલા. 25 રૂપિયા તમે લેજો, સરકારી ભાવ 50 રૂપિયા છે, 25 રૂપિયા લેજો અને 500 દાળ દરેક રેશન કાર્ડ ધારકને 500 500 આપજો, જેથી દરેક રેશન કાર્ડ ધારકને લાભ મળે. 50% જથ્થો તુવેર દાળનો ફાળવેલો છે એટલા માટે. તો આ સાથે જ હું કહેવા માગું છું ગોડાઉન મેનેજરને, મામલતદાર સાહેબને, પુરવઠા અધિકારી સાહેબને કે 50% જથ્થો આ વખતે તુવેર દાળનો આવેલો છે તો એ પણ આંકલાવ તાલુકાના દરેક ગામ સુધી પહોંચાડજો કે 50% જથ્થો સરકારે આપેલો છે તો અમે 50% જથ્થો વિતરણ કરીએ છીએ. દરેક વ્યાજબી ભાવની દુકાનોએ 50% તુવેર દાળનો જથ્થો આપજો. અને વ્યાજબી ભાવની દુકાનોવાળાને કહેવા માગું છું કે બોર્ડ મારી દેજો, 500 500 ગરમ દાળ દરેક રેશન કાર્ડ ધારકને આપજો અને ભાવ 50 રૂપિયા છે સરકારી, તો તમે 25 રૂપિયા લઈને 500 500 ગરમ દાળ દરેક રેશન કાર્ડ ધારક સુધી પહોંચાડજો એવી મારી વિનંતી છે.
અને અરે યાર, વારે ઘડીએ આ શું ડખા ચાલ્યા કરે છે? રિપોર્ટ પાસ નહીં થતો, સેમ્પલ પાસ નહીં થતો, આ શું યાર મોડ્યું તમે? વારે ઘડીએ મહિનો પતી જવા આવે ત્યારે જ સેમ્પલ પાસ નહીં થતો તુવેર દાળનો. બધાયનો થઈ જાય છે ને, ઘઉં, ચોખા, ખોળ બધાયનો થઈ જાય, ચણાનો, મીઠુંનો સેમ્પલ તો વારે ઘડીએ પાસ થઈ જાય યાર, કારણ કે એનો ભાવ ઓછો ને, વારે ઘડીએ સેમ્પલ પાસ થઈ જ જાય, ના કરવો હોય તો એ થઈ જાય. પણ તુવેર દાળનો ભાવ વધારે એટલે સેમ્પલ કેમનો પાસ થાય એ જ નહીં ખબર પડી. કારણ કે આપણને ગોડાઉન મેનેજરને બી મેં થોડા એક અડધા કલાક પહેલાં, 30 મિનિટ પહેલાં વાત કરી તો એમણે મને જણાવ્યું કે તુવેર દાળ ગોડાઉનમાં આવેલી છે, પણ હજુ સુધી રિપોર્ટ પાસ થયો નથી અને અનાજ બધું વ્યાજબી ભાવની દુકાનો સુધી પહોંચી ગયું છે. અમારા ગામમાં પણ આવી ગયું છે આજે. તો દાળ તો રહી ગઈ, દાળ તો રહી ગઈ, સેમ્પલ પાસ થાય ત્યારે આપશે, પણ વાંધો નહીં, જ્યારે આપો ત્યાં અમે 50% જથ્થો પણ છોડવાના નથી અને નહીં આપો તો અમે કલેક્ટર સાહેબને લેખિતમાં રજૂઆત તો કરીશું જ ફરી, બરાબર? એટલે કહેવા માગું છું કે વહેલી તકે જે પણ 50% જથ્થો તુવેર દાળનો આવેલો છે, ખોળનો આવેલો છે, એ આપી દેજો. ખોળ તો આપી જ હશે, પણ તુવેર દાળ નહીં આપી હોય, કારણ કે તુવેર દાળનો બહુ ભાવ છે યાર, એટલે મીકી રાખી હશે કે સેમ્પલ પાસ ના થયો હોય. તો એ સેમ્પલ પાસ કરનારા અધિકારીને પણ કહેવા માગું છું કે સાહેબ, વહેલી તકે પાસ કરી દો. ઘઉં, ચોખાના, મોરસનો ને બધોય કરી દો હો, તો તુવેર દાળનો એકલો કેમ બાકી રાખો કે તમારે કંઈક ગોલમાલ કરવી છે? જય માતાજી મિત્રો, વિડીયો શેર કરજો. નવેમ્બર મહિનામાં 2024માં ઘઉં, ચોખા, બાજરી, ચના, તુવેર દાળ, ખોળ આટલી વસ્તુ આવેલી છે, પાવતીમાં બતાવે છે. અને તેલ નથી આવ્યું તો નથી બતાવતા, બરાબર? એટલે my ration application સાચી જ છે, પાવતી પણ સાચી જ બતાવે છે, કારણ કે ગયા મહિનામાં તેલ હતું, ખોળ હતી અને તુવેર દાળ હતી, તો એમાં 100% જથ્થો બતાવતા હતા. અને આ વખતે કદાચ સરકાર પાસે પૈસા નહીં હોય, ટેક્સના પૈસા ગરીબોના આપવામાં સમય નહીં હોય, કાં તો પૈસા નહીં હોય, કંઈક હશે, તો 50% જથ્થો તુવેર દાળનો અને ખોળનો ફાળવેલો છે, તો એ 50% જથ્થો પણ દરેક વ્યાજબી ભાવની દુકાને પહોંચાડજો. અને 500-500 ગ્રામ ગ્રાહકના રેશન કાર્ડ ધારકની પાવતીમાં કિલો આવે છે, પણ તમે 500-500 ગ્રામ દરેક ગ્રાહકને આપજો, જેથી બધાયને લાભ મળે. અને કિલોના તુવેર દાળનો ભાવ 50 રૂપિયા છે સરકારી, તો એની જગ્યાએ તમે 25 લેજો અને 500 ગ્રામ દાળ દરેક રેશન કાર્ડ ધારકોને આપજો. કારણ કે તમે આ એવું થાય છે કે 50% જથ્થો આવ્યો તો અમુક ગામડામાં વેચે અને અમુકમાં ના પણ વેચે, કારણ કે બધાને ખબર હોતી નથી કે 50% જથ્થો આવ્યો એટલે હવે નહીં મળે, પણ એવું નથી હોતું. એટલા માટે જ હું કહેવા માગું છું કે પૂરતે પૂરતું અનાજ વેચાય એટલા માટે આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું કે કિલોની જગ્યાએ 500 ગ્રામ આપજો, કારણ કે સરકારી જે પાવતીમાં જ પણ લખેલું છે કે 50% જથ્થો ફાળવેલો છે, એટલે 50% તુવેર દાળનો જથ્થો ફાળવેલો છે, તો 500 500 ગરમ દાળ દરેક રેશન કાર્ડ ધારકોને આપજો આંકલાવ તાલુકાના દરેક ગામમાં. જય માતાજી મિત્રો, વિડીયો શેર કરજો અને નવેમ્બર મહિનામાં આટલું અનાજ તમને મળવાનું છે અને ઓક્ટોબર મહિનાની તુવેર દાળ પણ ઘણા ગામડાઓની અંદર વ્યાજબી ભાવની દુકાનોમાં આવેલી છે. અમુક ગામડાઓની અંદર નથી આપી, કારણ કે એ એવું કહેતા હતા કે 50% આપ્યો છે જે ઓક્ટોબર મહિનાની. તો અમારા ગામમાં પણ 100% જથ્થો ગયા મહિનાનો આવેલો છે, તો એ આપવાના છે. પણ આ મહિનાનો 50% જથ્થો કઈ ગયો, કારણ કે હજુ સેમ્પલ પાસ થયો નથી એવું આપણને ગોડાઉન મેનેજર જણાવે છે. એટલે તો અહીં ગોડાઉનમાં જ છે, હજુ કંઈ ગોલમાલ કરી નથી. તો સેમ્પલ પાસ કરશે અને વહેલી તકે આપશે આ નવેમ્બર મહિનાની તુવેર દાળ 50% સરકારે ફાળવેલી છે એટલી. અને 50% એટલે કે દરેક રેશન કાર્ડ ધારકોને 500 500 ગરમ તુવેર દાળ મળશે. આપણે એવું મારી એવી ગણતરી છે, કારણ કે રેશન કાર્ડ ધારકોને જો 500 500 ગરમ આપે કિલોની જગ્યાએ તો બધા જ રેશન કાર્ડ ધારકોને લાભ મળે, એટલા માટે મારી આવી એક વિચાર, આવો વિચાર છે કે 500 500 ગરમ દાળ આપો, પણ બધા રેશન કાર્ડ ધારકોને આપો, કારણ કે ગયા મહિનાની 100% જથ્થો જમે છે, એટલે 1.5 1.5 કિલો દાળ આપજો. પણ આ વખતે હજુ આ મહિનાનો નવેમ્બર મહિનાનો તુવેર દાળનો સેમ્પલ હજુ પાસ થયો નથી, વારે ઘડીએ સેમ્પલ પાસ થતો નહીં. જય માતાજી મિત્રો, વિડીયો શેર કરજો અને નવેમ્બર મહિનામાં આટલું અનાજ તમને મળવાપાત્ર જથ્થો છે, જેની પાવતી હું ફેસબુક ઉપર પણ શેર કરું છું. જય માતાજી.